બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય, પાવાગઢવાળી મહાકાળી માત કી જય. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વ સાંભળી રહ્યા છો મહાભારતનો આદ પર્વનો આજે સાંભળવાનું છે નેવ્યાસીમું કડવું. અઠ્યાસીમાં કડવા સુધી આપણે ત્યાં સુધી મેં તમને સંભળાયું ને તમે સાંભળ્યું કે ઘટોત્કચ અને ભીમ બંને ગુરુચેલો બન્યા છે, દુદુંભી વાગ્યા છે, જય જયકાર પોકારતા પોકારતા જ્યાં જ્યાં તેમનું મૃત્યુ છે સોનું, ત્યાં વાવ કિનારે આવ્યા છે કબીરાઓ સાથે. હવે સાંભળીએ નેવ્યાસીમું કડવું. વૈષમ પાયણી પેર બોલ્યા સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવો આધ પરવ મહિમાય. પછી બોલ્યા સર્વ કબીરા હવે શી આજ્ઞાય, ભીમ કહે સો ભાઈ વિના સૌને કરો વિદાય. તવ કબીરાએ હુકમ કીધો સર્વ જાજો ગામમાં, નથી રજા મહંત કેરી કોઈ ન રહેશો આય. ઋષિ વૈશંપાય કહે છે કે જન્મેજય રાજા સાંભળ, તમને આ આદ પર્વનો મહિમા સંભળાવું. બધા કબીરા બોલ્યા છે કે હવે શું આજ્ઞા છે ગુરુદેવ મહારાજ મહાત્માજી? વાવ ઉપર જઈને ઉભા રહ્યા અને આજ્ઞા માગે છે કબીરા, એટલે કહે છે ભીમસેન કે તમે સો ભાઈ વગર બીજા બધાને વિદાય કરો. તવ કબીરાએ હુકમ કીધો સર્વ જાજો ગામમાં, નથી રજા મહંત કેરી કોઈ ન રહેશો આય. કબીરાએ હુકમ કર્યો કે બધા ગામમાં જતા રહો, મહંતજીની આજ્ઞા નથી એટલે અહીંયા કોઈ રહેશો નહીં. એટલે સૌજન ગામમાં ગયા, જોગી બોલ્યા તેવાર. એટલે સૌજન ગામમાં ગયા ને જોગી બોલ્યા તેવાર, સોએ બંધુ સાવધ રહેજો આઘા મૂકો અથિયાર.
બધા ગામમાં જતા રહ્યા. એટલે જોગી થયેલો ભીમ બોલ્યો કે બધા બંધુઓ સાવધાન થઈને રહેજો અને તમારા હથિયારો થોડા દૂર મૂકી દો. એટલે આયુધ આઘા મૂક્યા, ભીમ કહે તૈયાર થાઓ. આવા વડીના થાળા વિશે કિનારા ઉપર જાઓ. એટલે આયુધ આઘા મૂક્યા ને ભીમ કે તૈયાર થાવો. આ વાવડીના થાળા વિશે કિનારા ઉપર જાઓ. આયુષ્ય એમનું આવી રહ્યું, સુજા નહીં મન સુબા. જોગીએ કહ્યું તે ઈશ્વરે કહ્યું, જઈ કિનારે ઊભા. એટલી સમજણ નથી ને તો ભગવાન માનીને બેઠા છે, શિવ શિવ જ માને છે ભીમને. એટલે એમનું આયુષ્ય આવી રહ્યું છે. વાવડીના થાળા ઉપર જવાનું કીધું, ત્યાં જઈને ઊભા છે. ભીમ કહે પચાસ પચાસની બે હાર તમે થાવો, ઊભા રહો હાથ પગ જોડીને છેક કિનારે જાઓ. ભીમ કહે છે કે પચાસ પચાસના બે ભાગલા પડી જાઓ અને હાથ જોડીને વાવની કોરે મોરે એવી રીતે ઊભા રહો, હાથને પગ જોડીને છેક કિનારે જઈને. એટલે ગયા છેક કિનારે, જોડ્યા હાથને ચરણ, બે ઓળે સૌ ઊભા રહ્યા, આવી પહોંચ્યું મરણ. આયુષ આવી રહ્યું હોય એમ એમ એમને સૂઝતું નથી, એ તો ભગવાન શિવ જ માને છે ભીમને. જોગીએ કહ્યું એવી રીતે જઈને ઊભા રહ્યા. ભીમ કે હવે પચાસ પચાસના બે ભાગ પડી જાવ, સામ સામા કિનારે કિનારે પાણીની છેક નજીક જઈને ઊભા રહો, હાથ પગ જોડીને, એટલે મંત્ર આપું છું. એટલે છેક કિનારે ગયા, હાથને પગ બે જોડ્યા છે ને બધા ઓળે ઊભા છે. ભીમ કહે જુઓ જળના સામું, ડોકી રાખો નીચી. ભીમ કહે જુઓ જળના સામું, ડોકી રાખો નીચી. ભીમનાથ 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 જપો જીભે, નેત્ર જ દેજો મીચી.
ભીમને તો ભગવાન જેવો ગણે છે અને કબીરાઓ ડોકું નીચું રાખીને ભીમ એમ કહે છે કે હવે ડોકું નીચું કરો અને જળની સામું જુઓ અને લો આ મંત્ર બોલો, ભીમનાથ ભીમનાથ ભીમનાથ, એવું તમે જપ ચાલુ કરો અને આંખો મીચી દેજો. કરાવે તે રીતે કરે સર્વે, જેમ જોગી કહે તેમ. જેમત નામનો એક કબીરો તેને પડ્યો વહેમ. જયમત નામનો એક કબીરો તેને પડ્યો વહેમ. જયમત કહે આંખો મીચીને શું પડવું છે મઈ, એમ કહીને પાછો ખસ્યો ઊભા રહીશું અહીં. એવી રીતે બધાને કહે છે એટલે જોગી કે એમ બધા કરવા માંડ્યા. પણ એક જયમત નામનો એક કબીરો છે, એને વહેમ પડ્યો છે પેટમાં. જયમત કહે છે કે આંખો મીચીને શું અંદર પડવું છે, એમ કહીને પાછો ખસ્યો અને સાઈડમાં ઊભો રહ્યો કે હું તો અહીં જ ઊભો રહીશ. તવ જયમતને ઠપકો દેવા લાગ્યા સર્વ કોઈ. જયમત કહે જોગી જાણો છો કદાપી કપટી હોય. વાટેલો ઓસડ મૂડેલો જતી તેની કોને પરીક્ષા, સાચો જૂઠો કેમ જાણીએ માગી ખાનારો ભિક્ષા. કબીરા કહે આબરૂથી બીજે સંત મહારાજ, જેમ તેમ કહે લંગોટી વાળી તેને શીલાજ.
કબીરા કહે આબરૂથી એ બીએ સંત મહારાજ, જેમ ત કહે લંગોટી વાળી તેને શિલાજ. લાજ હોય તો કેમ મૂકે સગા સહોદર ન્યાત, લાજવાળો કેમ વ્યવહાર મૂકે, કેમ મૂકે માત તાત. લાજવાળાને ભગવાન શોભે ન નાખે નારી છોડી, લાજવાળો કેમ વેશ જ બદલે લાજમાં એને રાખોડી. એને ક્યાં નાત છે એની, એને ક્યાં નાત છે એની, ક્યાં જાત છે, ક્યાં છે એનો વ્યવહાર, કોનાથી છે શરમાવવાનું એને ક્યાં એનું ઘર બાર. નીચ હશે કે ઊંચ હશે અજાણે માનીએ મોટો, તેવાની સેવાથી પાપ લાગે ને નીકળશે નફો ખોટો. સંસારી હોય ગમે તેવો તે શું પાડીએ કામ, દગો દઈને નાસે તો પણ ક્યાં લઈ જાય ઘર ગામ. થોડે દાડે પણ હાથ આવે સુડ્યાને ક્યાં જઈ ઝાલો, થોડે દાડે હાથ આવે મૂડ્યાને ક્યાં જઈ ઝાલો. તમે તો ગરદન સલાવો છો પણ મને ક્યાં ગરદન ઘાલો. ઈ કબીરો કહે છે, જમત કહે છે કે જોગી કદી કપટી ન હોય, વાટેલો ઓસડ અને મૂડેલો જતી એની કોણ પરીક્ષા લઈ શકે? સાચો જૂઠો એને કેવી રીતે માનવો? માગી ખાનારો એ ભિક્ષા માગી ખાનારો છે, પણ એને સાચો જતી કે માનવો કેવી રીતે? કબીરા કહે છે કે એ આબરૂથી બિયાય છે સંત મહારાજ. જમત કહે છે કે જેને લંગોટી વાળી એને શું લાજ? લાજ હોય તો એ સગા સહોદર ન્યાત વ્યવહાર બધું કેમ મૂકે? એની માન બાપ બધું કેમ મૂકે? કે છે લાજવાળાને ભગવાન ન શોભે.
અને એ શા માટે નારી છોડી અને લાજવાળો વેશ બદલી અને રાખોડી લગાવે? એને ક્યાં નાથ છે, ક્યાં જાત છે, ક્યાં છે એનો વ્યવહાર, એને કોનાથી શરમાવું છે, એનું ક્યાં ઘરબાર છે, એ નીચ હશે કે ઊંચ હશે? અજાણતાથી એને આપણે મોટો માનીને એની સેવા જ કરવાની હોય, તેવાની સેવાથી પાપ ન લાગે, એવી રીતે એ બધી વાત કરે છે. જેમત કે છે કે ક્યાંક તમારી સાથે કરી જાય, તમે થોડે દાડે સંસારી હોય તો એને ઘરગામથી ગોતી લ્યો, પણ મોડાને મોંડિયાને ક્યાં જઈને ઝાલો? તમે તમારી તો ગરદન ગલાવો છો, પણ તમે મને ભેગો મરાવો, આ જળના કિનારે શા માટે ઊભો રખાવો, શું વિશ્વાસ કરો હું? એવું બધું થયું છે એકબીજાના મનમાં. સર્વના મનને સાચું લાગ્યું મહારાજ અહીં ઊભા રહીશું. ભીમ કહે ક્યાં પાખંડી જાણ્યા, ચાલો ચેલાજી જઈશું. એટલે બધા ઉભા રહ્યા ત્યાં કે નહીં, અમે અહીંયા જ ઉભા છીએ. એટલે ભીમ કહે છે કે શું અમને પાખંડી જાણ્યા, ચાલો ચેલા આપણે જશું. ઘટોત્કચને કહે છે કે ચાલ જતી જઈએ. એમ કહીને બંને ચાલ્યા, ચિંતા કબીરાને થાય, હીરો હાથ આવેલો જશે વળે જઈ પડ્યા પાય. કબીરાને ફરી ચિંતા થઈ કે આજે અમરનું વરદાન મળી જશે અને હાથમાં આવેલો હીરો જતો રહેશે, એટલે ફરી જઈને પાય પડ્યા. ઓરે મહારાજ પાસા વળો, કરો ગરીબનું કામ, અમારા મનમાં અવળું આવ્યું, માફ કરો તમામ. પાછા પગે પડીને ફેર મનાવે છે કે મહારાજ અમારા મનમાં અવળું આવી ગયું, અમને માફ કરો અને તમે પાછા ચાલો. ભીમ કહે હમ નહીં આવેગા નહીં કરેગા કાજ, ઘટોત્કચ કહે કરના ચાહીએ ચલો ગુરુ મહારાજ. પાછો ભીમસેન વાવો આવ્યો ને ઉભા રહ્યા હતા તેમ, આંખો મીચીને ભીમનાથ ભજે પૂંઠળ ઉભો વેમ. ફેર મનાઈને પાછા લાયા હતા તેમના તેમ ઉભા રહ્યા છે. ભીમે કહ્યું તેમનું તેમ ફેર કરવા માંડ્યા છે અને બધા ભીમનાથ ભીમનાથ ભજવા માંડ્યા છે. માફી માંગી છે કે અમે ગરીબ છીએ, અમારા મનમાં આવી ગયું, તમે માફ કરો. મહા મુશ્કેલથી મનાઈને લાયા છે. એટલે હવે તો પૂર્ણ વિશ્વાસ કરી અને બિલકુલ કિનારા ઉપર કિનારા ઉપર ઊભા ઊભા ભીમનાથ ભીમનાથ ભજે છે. પહેલા તો ભીમે ના પાડ્યો કે હમ નહીં કરેગા કામ, પણ તોય ઘટોત્કચ કહે છે કે ના કરના પડેગા, ઇનકી ઈચ્છા હૈ તો ચલો કર દેતે હૈ ગુરુજી. આંખો મીચી અને ભીમનાથ ભજે છે અને પૂંઠળ પાછળ ભેમ ઊભો છે. સતી સુતે અગ્નિ આરાધ્યો, કાકા આશીષ દેજો, આ એક માના સો આપું છું તે તો તમે માની લેજો. જળમાં તું અગ્નિ, સ્થળમાં તું અગ્નિ, સઘળે ચેતન તારો, એક માના અણધારા મળ્યા વચન પળાયું મારો. અગ્નિદેવને આરાધના કરી છે, અગ્નિદેવને પ્રાર્થના કરી છે કે હે અગ્નિદેવ, જળમાંય તું છે, સ્થળમાંય તું છે, સઘળે તું ચેતન છે, અને આ એક માના મને અણધારા મળી ગયા છે, એટલે તને મેં લાખા ભુવનની સુરંગમાં જે વચન આપ્યું હતું એ મારું વચન પળાઈ ગયું છે. એમ કહીને વૃકોંદરે બે હાથ લાંબા કરી અને બળથી પકડીને ભીમ બાથ ચલાવે છે. એમ કહીને વૃકોંદરે લાંબા કર્યા બે હાથ, એમ કહીને વૃકોંદરે લાંબા કર્યા બે હાથ, વાયુ સુતે બળ કરીને ભલી ભીડાવી બાથ. જેમત કહે કબીરો ચેતી રહેલો, જેમત કબીરો ચેતી રહેલો, જાણ્યો જોગીને માઠો, બગલમાંથી વચકળીને જીવ લઈને નાઠો. હે અગ્નિ કાકા, એક માના માની લેજો. એમ કરી અને જેવી એને બાથ ભીડાઈ છે, એમાં પેલો જે જેમત નામનો કબીરો એ તો ચેતી જ રહેલો હતો. એણે જોગીને માઠો જાણી કે હા દગો આપ્યો, એમ કરીને બગલમાંથી વચકી અને જીવ લઈને ત્યાંથી નાઠો છે. એટલે ભીમસેન ભડક્યો, જાજો ને બીજાને ઝાલી રાખ્યા, ઊંસા કરીને હિલોળીને તરત વસમાં વાવ્યા, ઊંસા કરીને હિલોળીને તરત વાવમાં નોખ્યા. એટલે ભીમે એ તો જાય જ છે, પણ બીજા નવ્વાણું ને પકડી ફેરવી અને ઊંચકીને વાવમાં નાખી દીધા. પડ્યા જળમાં ને એક જ પળમાં કંઈક ઘડી લાગ્યા તરવા, કંઈક જણ ઉપર ચડવા લાગ્યા ને કંઈક લાગ્યા મય ફરવા. ભીમે જોયું કે જીવતા છે સહુ, પછી કેવી બુદ્ધિ કીધી, કોટ કિનારાને વાવની પાડી વાવજ પૂરી દીધી.
કંઈક તરવા લાગ્યા વાવમાં નાખ્યા એટલે, કંઈક અધ વચ્ચે અટકાઈને રહ્યા છે, કંઈક ઉપર ચડે છે. જમત નામનો તો જે ઉડી જ ગયો હતો. એટલે ભીમે કોરે મોરેથી વાવનો કોટ પાડી અને જે તરતા હતા ને ફરતા હતા ને ઊંચા નીચા થતા હતા અધકચરા, એ બધા ઠેઠ પહોંચી ગયા. વાવ જ પૂરી દીધી ભીમે. કંઈક તરતા તા કંઈક ફરતા તા તે સૌ બેઠા હેઠ, અધકચરાને આખા રહેલા તે સૌ પહોંચ્યા ઠેઠ. એક કબીરો જીવતો એ નાઠો હસ્તિનાપુર ગયો, દુર્યોધનને ત્યાં જઈને મલ્લ થઈને રહ્યો. એક કબીરો જે ત્યાંથી નાઠો એ હસ્તિનાપુર આવીને દુર્યોધનના ત્યાં જઈ અને મલ્લ થઈને રહ્યો છે. નવ્વાણું ને પૂરા કર્યા ભીમે. જો એ પોતાને નગર જઈને કાઢે પોતાનું રુધિર, તો પાછા થાય જીવતા એ મુએલા નવ્વાણું વીર. પણ ભયનો માર્યો ગયો નાસીને ભીમે કર્યો વિચાર, અગ્નિનો એક બાકી રહ્યો તે મળી જશે કોઈ વાર. હવે કબીરો જો પોતાના ગામે આવીને વાવ ઉપર આવીને રુધિર કાઢે તો પાછા નવ્વાણું જીવતા થાય, એમને એવું વરદાન છે. એ તો મરી ગયા છે ત્યારે નવ્વાણું તો ભયનો માર્યો પેલો દુર્યોધનના ત્યાં ગયો છે. હવે આ બાજુ અગ્નિનો એક બાકી રહ્યો. ભીમ કહે કે અગ્નિ કાકા જ્યારે મળશે ત્યારે આપી દઈશું એમ ધારી અને પછી બે બાપ બેટા ઘટોત્કચને ભીમ ગામમાં ગયા છે. એમ ધારીને બાપ બેટા ગયા ગામની માય, રાજમહેલ પાસે આવ્યા છે કપિલા બેઠી ત્યાં. કલેવરથી ભીમને ઓળખ્યો ને કારમી નાખી ચીસ, ક્યાં ગયા ભાઈઓ શત્રુ આવ્યો ને છે દો એનું શીશ.
ગટોરગચ છે દોટ મૂકી આવો મારી મામી, કેસ ઝાલીને ભૂમિ પછાડી તે તો યમલોક પામી. બે બાપ બેટા નગરમાં ફર્યા ને ઉજળ કીધું એ ગામ, કંઈક ને માર્યા ને કંઈક રહ્યા તે નાસી ગયા તમામ. પછી જઈ વજ્ર કોટ પાડ્યો ને કાઢ્યા મને ભ્રાત, તે દાડે પેર તેડી ગઈ, તે દાડે ઘેર તેડી ગયા ભાસી ભયાનક વાત. ગામમાં ગયા છે, રાજમહેલ જોડે આયા છે, ત્યાં કપિલા બેઠી છે, હિડમ્બાસુરની બહેન. કલેવરથી એને ભીમને ઓળખ્યો એટલે કારમી ચીસ નાખી, ક્યાં ગયા ભાઈઓ, શત્રુ આવ્યો છે, એનો શીશ છેદી નાખો. ગટોર ગચ્છે દોટ મૂકી, આયો મારી મામી એમ કરીને એને કેસથી પકડી ભૂમિએ પછાડી એટલે યમલોકને પામી છે. બે બાપ બેટા નગરમાં ફર્યા, આખું ગામ ઉજળ કર્યું, કંઈકને માર્યા, કંઈક રવાના થયા, બધા અસુરો નાસી ગયા ત્યાંથી બધાએ. પછી જઈને વજ્રકોટ પાડ્યો છે ભીમે, માને ને ભાઈઓને બહાર કાઢ્યા છે. તે દાડે ભીમસેન ને કુંતા માતાને બધા હિડમ્બાની સાથે પાછા જંગલમાં હિડમ્બાના ઘરે રહેવા ગયા. ભયાનક લાગવા માંડ્યું હતું ત્યારે ભય બહુ ભય ભાષ્યો બહુ ભીમને આવ્યો હિડમ્બા ઘેર. ભીમ કહે જો કામિની લાવ્યો છું ભલી પેર. ભીમ જઈને હિડમ્બાને કહ્યું કે જો કામિની લઈને આવ્યો છું. હવે આગળ આપણે નેવુંમાં કડવામાં વાત કરશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. આપ સર્વેને જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.